નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી ફરી વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને મધ્ય અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર ગુજરાત, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. 1, 4, 1, 5, 1, 6 તારીખે ઉત્તર ગુજરાત, દક્ષિણ અને મધ્ય ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ છૂટાછવાયા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં 7 દિવસ હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આપેલી વેધરની માહિતી પ્રમાણે હાલ કોઈપણ જિલ્લામાં અતિભારે કે અત્યંત ભારે વરસાદની કોઈ આગાહી નથી. આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં સામાન્ય ગાજવીજની આગાહી આપવામાં આવી છે. 16થી 24 ઓગસ્ટના સારો વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાના કારણે નદીમાં સામાન્ય પૂર આવી શકે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. 17 ઓગસ્ટના પાણી સારું ગણાય છે, જ્યારે 30 ઓગસ્ટથી વરસાદનું પાણી સારું ગણાતું નથી. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 17 ઓગસ્ટના માખીનું જોર વધશે, કેમ કે મઘા નક્ષત્ર આવે છે એટલે માખીનું જોર વધી શકે છે. 30 ઓગસ્ટના મચ્છરનું જોર વધશે. પૂર્વ ફાલ્ગુનીમાં મચ્છરનું જોર વધતું હોય છે, જેના કારણે આરોગ્યનું ધ્યાન રાખવું.